શું કરું? એટલે આ ભરતભાઈ, ઓય કને આવો કે યાર, કોમ છે.
હા. અરે સાહિલ, અત્યારે તું તો થી આવી લે.
એ એક ટેન્શનમાં છું.
એટલે સાહિલ, તું ટેન્શનમાં યાર, શું થયું?
તાર ટેન્શન એવું છે.
હા.
તો મારો નવો લગ્ન થયો છે.
બરોબર.
હમણાં જ થયો, બરોબર?
હા હા.
તારું બૈરાને લઈને ફરવા જવું છે.
હા હા.
પણ હારું માર કાકો માનતો નહીં, તો પૈસા આવતો નહીં. હવે બૈરા લઈને ફરવા તો જવું પડે ને તાર.
તાર કાકો ચમ પૈસા નહીં હાલતો? તું માગ્યા તા જોડે?
માગ્યા તા.
હા.
મેં કીધું કાકા 2000 રૂપિયા આલો, પણ આવતા જ નહીં. કે ના ફરવા લઈ જવાનો એમ કી. તો તમે કોક કરો.
અત્યારના બહેરો અને અત્યારના બહેરો તો એવા ફરવા તો જવું જ પડે.
હા, એટલે જ ને.
એ વાત સાચી તારી. તાર કાકો પૈસા કાઢતો નહીં, મેં નહીં તકલીફ ને.
એ તકલીફ છે.
હા ખા, હું કોઈક આઈડિયા દોરાવું.
હા, દોરાવો.
તાર કાકો પૈસા કાઢે ને એવું કરીએ.
હા.
બરોબર. તાર કાકાને તકલીફ પૂછે વધારે?
હા, મારા કાકાને વધારે તકલીફ એ છે.
હા.
તો મોથામાં જુઓ બહુ પડી છે. આ ખન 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 કરી છે મોથામાં.
હા, આઈડિયા સાહિલ.
હા.
લેડ કોક કરીએ.
હા, હેરો.
ખબર મારી વાત?
હા.
તાર કાકા જોતી 2000 નહીં, 4000 રૂપિયા હું લઈને આવે અને તને આપે 4000.
હા. હા, તે મને ખબર હતી, ખરેખર તમે જ હલાવડાવશો એટલે જ તમારા જોડી આવ્યો તાર.
ખરેખર વિશ્વાસ હતો મારા પર?
વિશ્વાસ હતો તમારા ઉપર.
અલ્યા, આ તારા ભરતભાઈ નો આઈડિયા કદી ખોટો જ્યો જવાનો? હા હા, બેના 4000 જો તારા કાકા જોડે ના કઢાવો તો વાત પતી જઈ.
ના, નહીં ગયો. નહીં ગયો એટલે જ ને. હા, તે હેરો.
હા, 4000 રૂપિયા તારા વાપરવાના હતા બેરા પાસે, 2000 નહીં.
હા, હેરો. હા.
તો તાર જેમ ફરવું એમ ફરજે.
હા, તે કરો એવું.
સ્વિમિંગ પુલમાં જજે, પેલા મેળામાં જજે, આમ જજે, તેમ જજે, પણ 4000 રૂપિયા વાપરીને આવજે.
હા.
અને પાછા તાર કાકાના, મારા નહીં.
હા હા, તમે જ કઢાવો.
સમજણ પડી?
હા.
4000 રૂપિયા હું કઢાય ને 4000 તાર વાપરવાના.
હા.
સાહેબ, તું મારા જોડે આવ્યો ખાલી તો જવાનું નહીં.
ના, મને વિશ્વાસ જ હતો.
હા, તાન તું અત્યારે ઘેર જઈને શાંતિથી ઊંઘી જા અને કાલ સવારે 4000 મારા જોડેથી લઈ જજે.
હા.
જા જા, જતો રહે શાંતિથી.
એ હા. એ હા.
ઓકે, તો
એ હા ભરતભાઈ.
આમાં સાહિલને ગમે તે થાય પણ કાલે ફરવા મોકલો છો એમ બહેરાંગાતે. આમાં સાહિલને કીધું તો છે બેના 4000 આલવાના. આઈડિયા, હા હા, આઈડિયા. આમાં એ આઈડિયા કરવો જ પડશે મારો. પહેલાં તો બે પથરા લેવા પડશે. પથરા તો પડ્યા છે. હા, પથરા આવ્યા. કારણ કે બે પથરા તો બે લેવા જ પડશે. હા, કમ્પ્લીટ. એટલે આ ખોખું મળી ગયું. હા, તકો હો હો. હા, ખોખામાં લઈને પછી કેમ ખબર હે, જુઓ મારવાનું મશીન. અમે એક ચિઠ્ઠી બનાવવી પડશે ને. હા, બરોબર. આમાં ચિઠ્ઠીમાં હું લખી દઉં પહેલાં તો જે લખવાનું મારે.
ઓકે, બરોબર. 4000 પરાવા એટલે પરાવા જ. એ જુઓ મારવાનું મશીન આવ્યું, જુઓ મારવાનું મશીન, જુઓ મારવાનું મશીન, જુઓ મારવાનું મશીન આવ્યું ભાઈ. જુઓ મારવાનું મશીન, જુઓ મારવાનું મશીન ભાઈ, જુઓ મારવાનું મશીન.
ઉભા રહો.
હા, ઓહો, જુઓ મારવાનું મશીન આવી યાર.
જો મારા મશીન ઉભા રહો, પેલા અમારા લાલભાઈ પૂછતા આવું, એમ બહુ માથામાં બહુ જુઓ પડી તે.
હા, જો પૂછતા પૂછતા લાલભાઈ પૂછતા ફટાફટ.
હા,
હા, હું પૂછીને આવશે લાલભાઈ ને.
આજ તો લાલભાઈ કેવું જુઓ મારા મશીન આવ્યું. હા, લાલભાઈ બે હાથ છે. લાલભાઈ, આપણા ગોમો જુઓ મારા મશીન આવ્યું.
હું છે યાર? હું વાત કરું, જુઓ મારો મશીન આવ્યો.
ઓહો, હા, પેલા કાકા લેતા આવતા.
ના હોય. કેટલા છે?
હા, આપણા ગામમાં જ છે.
બોલા કે યાર, આ બાજુ મને રવાતું જ નહીં. જો કે જેટલી જુઓ પડી જાય. હા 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 હા, કેટલા પૈસા?
હા, એ તો ખબર નહીં મને.
હાલો, બોલા નહીં યાર, બોલાવતા ને ખરા ભાવતા કરીએ પૂછીએ.
હાલ હાલ,
હો, જલ્દી આય. હા, જુઓ મારો મશીન આવી ગયો યાર.
આજ તો પેલા કાકા લઈ આવું. પેલા લાલભાઈ જો માં મશીન લેવું તે.
શું કરે ભાઈ? બોલ, પૂછીને આવ્યો?
ઓ હા, તૈયાર છે. હેલો હેલો, હું લઈ જાઉં.
ચોક્કસ છે તો લાલભાઈ લેવાડા તો લાલભાઈ જોઈ જાવ કહેતા હતા જ ને.
ઓ હા,
હડો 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 ફટાફટ, આજ તો તમારે કેસ પતાવી જ દઈએ. પૈસા કીધા હતા 4000 રૂપિયા.
ઓ હા, ના પૈસા નતા કઈ દે અમી.
હા, તો વાંધો નહીં, હું કહી દઉં તો પૈસા તો યાર. બોલો ભાઈ, જુઓ મારું મશીન, જુઓ મારું મશીન, જુઓ મારું મશીન.
અરે અરે.
તમારે લેવાનું? હા,
ઓહો ભાઈ,
આમ તો જુઓ, બજાર કિંમત ઓની 100,000 ચાલે.
ઓહો, 100,000 રૂપિયા.
બજાર કિંમત 100,000, હજી નવું નવું બજારમાં આવ્યું છે.
ઓહો,
એટલે હું ખાલી 4000 રૂપિયા તમારા પાસે લે, ગામડામાં વધારે પૈસા લેતો નહીં.
અરે સમજીને કરો કે યાર, 4000, 4000, 4000 દુઃખ જાય ને મારે લાય ને ભાઈ.
જીએસટી બીએસટી બધું લાગીને કીધું 4000. 4000 રૂપિયા પૂરા લેવાના.
હા હા, 4000 રૂપિયા પૂરા.
હા લ્યો, આ જુઓ મારું મશીન, મૂકી રાખો. લ્યો તમે મૂકી રાખજો,
હાલા. હા
લ્યો મૂકી રાખો.
હા હા હા,
જુઓ મારું મશીન. હો હા, હું જઉં તાને.
સાચી વાત, સાચી વાત છે.
4000 પૂરા રે
100,000 રૂપિયા અમારે બી મારી લઈએ. હા, કમ્પ્લીટ.
તો યાર આ 4000 કમ્પ્લીટ હે ને? બજારમાં 100,000 થી નીચું નહીં મળે.
કશો વાંધો નહીં,
અને આ તો જેમ દારો જેમ ભાવ વધવાના વાના.
કશો વાંધો નહીં. મારું આ દુઃખ કાઢવું છે યાર, આટલું દુઃખ કાઢવું છે.
હા, થઈ જાય કમ્પ્લીટ હો.
હા, જોવામાં તો મશીન આવી ગયું છે, પણ હું અઠા જઈને કાઢવું પડશે મશીન. અને જુઓ મારી પડશે છે તો મારે શું જોવું તો પડશે ને. ના કે કોઈક દેખી જશે ને. ઓઠા જવા દે મન તો, ઓઠા જવા દે મન તો. અરે અરે, આ દુઃખ કાઢવું પડશે. તો મશીન તો આવી ગયું છે, દુઃખ કાઢવું પડશે. હા હા, હવે કોઈ નહીં, હવે કોઈ દેખતું નહીં. નાશ, મશીન આવી ગયું છે. અરે આ તારી, આ તો પથરા છે અને ચિઠ્ઠી છે લ્યા.
એક પથ્થર નેચર મૂકવાનો, એના પર જુ મૂકવાની અને એક પથ્થર ટીચવાની. અલ્યા તારી, મારા જેવો 4000 રૂપિયા મારા બાકી મજી.
આ સાહિલના 4000 લાવી દીધા, આમ પંચો મળશે યાર. સાહિલ, ઓ સાહિલ, ઓય ઓય, હું જગ્યા કાલનો વાયદો પેલો પૂરો કરવાનો હતો ને યાર.
ઓહો ઓહો.
ખબર તને કીધું તું કે તારા પેલા કંજૂસ કાકા જોડેથી પૈસા લેતો હોય.
ઓહો. ઓહો ઓહો.
લાવી દીધા.
લાવી દીધા? શું વાત કરો યાર?
4000 પૂરા પકડ.
અરે યાર, શું વાત કરો તમે તો?
આપણો આઈડિયા એટલે કોઈ જોતો હોય યાર.
આ યાર, તમારા જેવો કોઈ માણસ નહીં યાર, તમે જબ્બર યાર.
4000 પૂરા અને તું કહેતો હતો ને ફરવા જવાનું, આમ શાંતિથી ફરવા જજે, કોઈ ચિંતા નહીં તાર.
ઓહો. હારો કંજૂસ હતો ને હારા તમને પૈસા આલે હારું, તો એવો જ પ્લાન શું હવે જબ્બર વાપર્યો કોક હો.
અલે યાર, ભૂએ એને શું કહેવાય, પેલું જુઓ મારવાનું મશીન લાવી આલ્યું.
હા.
અને જુઓ મારવાનું મશીન એટલે ખબર, બે પથરા, ખાલી બે પથરા કોખામ ભાઈ ના લે આવ્યો, તે તાર કાકો સમજી ગયો.
હા, કેવું? અલ્યા તારી હું યાર. હા હા.
તે 4000 રૂપિયા પટ્ટી પાડી દીધી મેં. બરોબર, આમ જા, શાંતિથી ફરતું તાર જા, જલસા કર હો.
સારું કર્યું હેરો. હા હા હા, હેરો આવજો ભરતભાઈ.
ઓકે, જય માતાજી.
હા, જય માતાજી.